આવતીકાલથી રાજકોટના જંગલેશ્વર ખાતે ખૂબ મોટા પાયે ડિમોલિશન હાથ ધરાવવાનું છે, ત્યારે તંત્ર દ્વારા તમામ તૈયારીઓ પૂરી કરી દેવામાં આવી છે. તો હવે રાજકોટના ક્રાઇમ બ્રાન્ચના DCP જગદીશ બાંગરવાએ તમામ લોકોને અફવાઓથી દૂર રહેવા કહ્યું છે. જંગલેશ્વર demolition હાથ ધરવા માટે કુલ 260થી વધારે મશીનરીઓ ઘટના સ્થળે પહોંચી ચૂકી છે અને લોકો સ્વૈચ્છિક રીતે પણ ઘર ખાલી કરી રહ્યા છે. તો આવો જાણીએ સમાચાર વિસ્તારથી. નમસ્કાર, જમાવટ સાથે હું શુપા. રાજકોટના જંગલેશ્વર ખાતે જે મેગા ડિમોલિશનની કામગીરી માટે 64થી વધારે જેસીબી મશીનો, 7થી મોટા હિટાચી મશીનો, 90 ટ્રેક્ટર, 50 બ્રેકર, 40 ગેસ કટર અને 14 ડમ્પર ઘટના સ્થળે પહોંચી ચૂક્યા છે. તંત્ર દ્વારા આખા વિસ્તારને અલગ અલગ ઝોનમાં વહેંચી દેવામાં આવ્યું છે. જેસીબી અને મોટા મશીનોની મદદથી મોટા બાંધકામ તોડવામાં આવશે, જ્યારે નાની સાંકડી ગલીઓમાં જે દબાણ છે તેને ગેસ કટરથી દૂર કરવામાં આવશે. તંત્રની આક્રમક તૈયારીઓ વચ્ચે અનેક દબાણકર્તાઓએ સ્વૈચ્છિક રીતે પોતાના ઘરો છોડવાનું શરૂ કરી દીધું છે અને આ સમગ્ર કામગીરી માટે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત જંગલેશ્વર ખાતે ખડકી દેવામાં આવ્યો છે. તો આ સમગ્ર મામલે રાજકોટના ક્રાઇમ બ્રાન્ચના DCP જગદીશ બાંગરવાની પ્રતિક્રિયા સામે આવી છે, જેમાં તેમણે કહ્યું છે કે જંગલેશ્વર demolition અંગે સોશિયલ મીડિયામાં અફવા ફેલાવનાર સામે કાર્યવાહી થશે. સોશિયલ મીડિયામાં આપત્તિજનક ટિપ્પણી અને ખોટી અફવા ન ફેલાવવા અપીલ કરીએ છીએ. rajkot પોલીસની સાયબર ક્રાઇમ ટીમ દ્વારા સતત મોનિટરિંગ હાથ ધરાશે અને સાથે જ લોકોએ અફવાઓથી દૂર રહેવું. તો આવો સાંભળીએ રાજકોટના DCP જગદીશ બાંગરવાએ શું કહ્યું છે.
આવતીકાલે એટલે કે તારીખ 23 ફેબ્રુઆરીના રોજ જંગલેશ્વર વિસ્તારમાં આજી નદીના પટમાં તેમજ ટીપી સ્કીમ નંબર 6ના રોડ ઉપર આવેલ સરકારી જમીન ઉપર થયેલ જે ગેરકાયદેસર દબાણ છે એને દૂર કરવાની પ્રક્રિયા આવતીકાલે હાથ ધરવામાં આવનાર છે. હું તમામ શહેરવાસીઓને આ વિશે અપીલ કરવા માંગુ છું કે આ બાબતે સોશિયલ મીડિયા ઉપર ફેલાતી અફવાઓ અને ઉશ્કેરણીજનક કૃત્યોથી દૂર રહો અને એના ઉપર ભરોસો ના કરો. તંત્ર દ્વારા કરવામાં આવનાર કામગીરીમાં અડચણરૂપ થનાર અસામાજિક તત્વો વિરુદ્ધ કડકમાં કડક પગલાં લેવા માટે rajkot શહેર પોલીસ પ્રતિબદ્ધ છે. અમારી સોશિયલ મીડિયા મોનિટરિંગ ટીમો 24/7 તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સ ઉપર નજર રાખી રહી છે અને જે પણ ખોટી અફવાઓ ફેલાવનાર અને દ્વેષ ફેલાવનાર તત્વો છે એના વિરુદ્ધ પગલાં પણ લઈ રહી છે. તો આપ સૌ શહેરવાસીઓની સહયોગની અપેક્ષા છે. rajkot શહેર પોલીસ.
તો હવે થોડાક સમય અગાઉ જંગલેશ્વર ખાતે જે દબાણકર્તાઓ છે તેમણે ગુજરાત હાઈકોર્ટના દરવાજા ખખડાવ્યા હતા અને પછી ગુજરાત હાઈકોર્ટે આ સમગ્ર દબાણની સામે સ્ટે આપવાથી ઇનકાર કર્યો હતો અને જેના કારણે હવે સોમવારે તંત્રનો આ જંગલેશ્વર demolition હાથ ધરવાનો માર્ગ હવે હાઈકોર્ટ દ્વારા જ મોકળો કરવામાં આવ્યો છે. તો સમાચારોમાં અત્યારે બસ આટલું. જોતા રહો જમાવટ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.